મહેમદાવાદ વોર્ડ નંબર છ ટેકરી વિસ્તારમાં આવેલ ઇન્દિરાવાસ, માધુપુરા જેવા વિવિધ વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ઘર છોડવાની પરિસ્થિતિ લોકો સર્જાતા હેરાન પરેશાન. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. મહેમદાવાદ ટેકરી વિસ્તારમાં આવેલા ઇન્દિરાવાસમાં પચાસ થી સાહીઠ મકાનો, બસો થી ત્રણસો લોકો વસવાટ કરે છે. ત્યારે આ ગરીબ વર્ગ માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે અહીં સ્થાનિકોના જણાવ્યા મુજબ ઉભરાતી ગટરોની સમસ્યાને લઈને દુર્ગંધયુક્ત પાણી તેમજ વળી સતત વરસાદથી વરસતા તેના પાણી ઘરોમાં ઘૂસી જતા અને ભરાઈ જતા લોકો ઘર છોડીને રોડ ઉપર આવવાની મજબૂર થયા છે. ત્યારે બારે મહિના ઉભરાતી ગટરો અને દુર્ગંધયુક્ત પાણી ભરાતા લોકો દ્વારા કરેલ દબાણોને લઈને રોડ રસ્તા થઈ થઈ શકતા નથી. ગંદકી તેમજ દર ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ઘરોમાં ભરાઈ જવાથી જેની સમસ્યાઓની સ્થાનિકોને દ્વારા લેખિત મુખ્યમંત્રી શ્રી, કલેક્ટર શ્રી, મહેમદાવાદ નગરપાલિકા તેમજ ચૂંટાયેલા કાઉન્સિલરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાયમી નિરાકરણ આવતું નથી. હાલ ચોમાસાની સિઝનને લઈને સાપ જેવા, ડેડવા જેવા ઝેરી જીવજંતુઓ દેખાતા ડર તેમજ આ ભરાયેલા પાણીને લઈને ઝાડા, ઉલટી, કોલેરા જેવા રોગચાળો ફાટી નીકળે તો તેનો હંમેશા તમને ભય રહે છે. ત્યારે અનેક જગ્યાએ વારંવાર અધિકારીશ્રીઓને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ નિરાકરણ ન આવતા હાલ ઘર છોડી ક્યાં જવું, ક્યાં રહેવું તે વિકટ પરિસ્થિતિ કંટાળેલા સ્થાનિકો હવે આવનાર સમયમાં આ સમસ્યાઓનું સત્વરે કાયમી કોઈ નિકાલ લાવવાની માંગ ઉઠી છે. અને આટલી બધી રજૂઆતો કરવા છતાં પણ નિરાકરણ ન આવતા કંટાળેલા સ્થાનિકો દ્વારા હવે કાયમી નિકાલ નહીં આવે તો ગાંધી ત્રીજા માર્ગે આંદોલનની તેમજ હલ્લાબોલની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે લગતા વળગતા તંત્ર દ્વારા આ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવવા બહાર આવે કે કેમ તે હવે જોવાનું જ રહ્યું.
એ લોકો અમારા માટે કાંઈક કરે એવું, બરાબર.
હમ હમ
હવે કોઈ પરિસ્થિતિની અંદર આ લોકો કમ્પ્લેન બહુ કરી, એ લોકો આવા તૈયાર છે નહીં. હવે આવા પાણી અંદર ગટરનું પાણી, વરસાદનું પાણી ભરાઈ જાય છે.
હમ
હવે એ એવી પરિસ્થિતિને અમે જમવાનું બે છોકરા ખાય કંઈથી?
બરાબર.
હા, તો આ લોકોને અમે કહેવા જઈએ તો એકબીજા કોઈ માફી લેતા નહીં, બરોબર.
હમ
બધા બધા ચોમાસાની અંદર હમણાં પાણી ભરાયા. હવે આ છોકરા ઘેર ભૂખા પાસે બેસી રહ્યા, એ જવાબદારી કોની? હા, આટલી બધી અમે અરજી નાખી તો આ લોકો કોઈ એક્શન લેતા નથી. શા કારણે? એ લોકો મેમ્બર બનાવે, શા કારણે મેમ્બર બનાવે એ લોકો?
તમે રજૂઆત કરો છો છતાં પણ કોઈ એ લોકો ધ્યાન નથી આપતા.
હા, કોઈ એક્શન લેતા નહીં.
તમારા આ ઇન્દિરાવાસમાં કેટલા મકાનો હશે અંદાજિત?
આ મકાન મિનિમમ હશે પાંચ સાત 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 પંચાવન સાઠ ખરા.
પંચાવન સાહીઠ.
હા,
કેટલી વસ્તી હશે અંદાજિત?
વસ્તી તો મિનિમમ બસોથી અઢીસો વસ્તી છે.
બરાબર. એટલે તમારે આ સમસ્યા કાયમી જ છે.
હા, દર ચોમાસાની પરિસ્થિતિ આ.
એટલે ઉભરાતી ગટરોની સમસ્યા છે, આ પાણી ઘરોમાં ઘૂસી જાય છે એની સમસ્યા છે, બરાબર.
હા
તમારા જણાવ્યા મુજબ તમે વારંવાર રજૂઆત કરો છો, આ ભાઈએ બધી અરજીઓ બતાડી, બરાબર. લેખિતમાં તમે ગાંધીનગર કલેક્ટરશ્રી અનેક જગ્યાએ રજૂઆત કરી છે, મહેમદાવાદ નગરપાલિકા તેમજ તમારા કાઉન્સિલરોને પણ તમારા કહેવા પ્રમાણે તમે રજૂઆત કરો છો, છતાં પણ આ સમસ્યાનું કોઈ નિવારણ આવતું નથી.
હા
શું કરશો આવનાર સમયમાં?
હવે આટલી અરજી નાખી, જો કોઈ એક્શન લેવા માટે તૈયાર નહીં થાય તો કાયદેસર અમે ભૂખ હડતાલ પર ઉતરી જશું, હલ્લા બોલ કરશું, આંદોલન બી કરશું.
આંદોલન પણ કરશો? આંદોલન પણ કરશો અને હલ્લાબોલ પણ કરશો. આમ છે, શું પરિચય બેન તમારો?
રીમાબેન સુરેશભાઈ વાઘેલા.
કયો વિસ્તાર છે આ?
વિસ્તાર ગોળીબારનો ટેકરો છે, છ નંબર વોર્ડ છે, ટેકરીઓ વિસ્તાર.
એટલે ટેકરીઓ વિસ્તાર. શું સમસ્યા થઈ છે?
સમસ્યા પાણીની છે.
એટલે શું પાણીની સમસ્યા છે?
પાણીની સમસ્યા, અમારે પાણી બહુ ભરાઈ જાય, ઘરોમાં પાણી આવે છે, જમવાનું બનાવવાનું, અમારે છોકરા નાના નાના છોકરા છે, ખવડાવું પીવડાવું કેવી રીતનું, અમે નહીં શકતા. મારે ગટરે એટલી ઉભરાય છે, પાણીની સમસ્યા છે. જ્યારે ચોમાસું નહીં હોતું તો બી ગટર ઉભરાય છે.
બરાબર.
અમે ત્યાં આગળ અરજી નાખવા જાય છે તો અમારું કોઈ સાંભળતા નથી, કોઈ આવતું નહીં. અત્યારે આ પાણીની સમસ્યા, ગટર તો ઉભરાય છે પણ પાણીની એટલી સમસ્યા.
એટલે તમારા એટલે તમારા પાણી જે આ વરસાદ અતિશય પડવાને લઈને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને વળી ગટરના ગંદા પાણી પણ એમાં મિક્સ થઈ ગયા છે.
હા હા, એ ઘરમાં મિક્સ થઈ જશે, ગટરનું પાણી પાછું વળે છે.
શું બીજી સમસ્યાઓ થાય છે એને લઈને?
બીજી સમસ્યા ગટરના, અમારે તો નાના નાના બાળકો છે, ઘરની અંદર આના વજેથી પાણી ભરાય, એમાં સાપ, ડેંડવા, જીવજંતુ અમારા ઘરની અંદર ઘૂસી જાય. એટલે અમારે તો ડર તો ખરો ને બાળકો માટે.
જીવનું જોખમ, જીવનું જોખમ.
એટલે અમારે શું કરવું આની માટે?
બરાબર. એટલે આના લીધે આ પાણી ભરી જાય છે તો તમારા જીવજંતુનો ડર રહે છે, બરાબર છે?
ડર રહેશે.
એને લીધે જીવનું જોખમ છે. બીજું શું તકલીફ પડે છે?
બીજી તકલીફ આ પાણીનો નિકાલ કરવાનો અમારે, એની માટે અમે આટલું બધું કેવી
બરાબર
અરજી કરી છે પણ
છે, અરજી કરવી છે, ત્યાં આગળ પણ અમારે કોઈ સાંભળતું કેમ નહીં?
બરાબર. એટલે તમે લેખિત
અને ખાસા ટાઈમથી અમને આ તકલીફ છે.
લેખિત મૌખિક બધી રજૂઆતો કરો છો, છતાં પણ તમારું સમસ્યાનું નિવારણ આવતું નથી.
બધી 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 લેખિત સમેત બધી અરજીઓ એટલી નાખેલી છે, આ જોઈ લે,
હમ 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 બરાબર
આ અરજીઓ બરજીઓ બધું નાખેલું છે, આ બધું આવે જ
બરાબર.
પણ કોઈ હજુ રસ્તો કાઢ્યો નથી આટલા વર્ષોથી.
છે, પણ અમારો રસ્તો કોઈ આનો નિકાલ આવ્યો નથી ને રસ્તો કોઈ કાઢવા માંગતા નહીં.
હવે તમે અહીંના જે ચૂંટાયેલા કાઉન્સિલરો છે, બરાબર, મહેમદાવાદ નગરપાલિકા છે, ત્યાં રજૂઆત નથી કરતા?
એ ચાર મેમ્બર અલગ અલગ
અમે ચાર મેમ્બર છે, બરાબર. અમારા વિસ્તારનો જે મેમ્બર છે અમે એને કહેવા જઈએ છીએ.
એક
એ બીજા બીજા એમ કહે કે હું એકલો મેમ્બર નહીં, જે ચૂંટાઈને ચાર જણ આવ્યા છે તમે એને વાત કરો.
બરાબર
એને કહેવા જાય તો એ બીજાનું કહેશે ને બીજો જાય ત્રીજાનું કહેશે, એકબીજા ઉપર પડે છે આ લોકો.
બરાબર બરાબર
તો અમારો કહેવાનો મતલબ એમ છે કે અમે કેવી કોને, અમે એમ કહીએ કે ચાર મેમ્બર ભેગા થઈને આવો તો અમે વાત કરી શકીએ તમને.
બરાબર બરાબર. હવે તમે આટલી બધી લેખિત મૌખિક રજૂઆતો કરી છે, બરાબર, હજુ પણ સમસ્યાનું નિવારણ નહીં આવે તો શું કરશો?
અમે આંદોલન કરશું,
બોલો.
અમે આની માટે આંદોલન બી કરીશું, નહીં થાય તો હલ્લા બોલે કરશું, બીજી અરજી નાખશું, અમે બધું કરી શકશું.
બરાબર.
આની માટે બહુ આગળ જવું પડશે તો જતા રહીશું.